મારું નામ સતીશભાઈ કાયસ છે. હું Chokhandi ચાર રસ્તા પર સામાજિક કાર્યકર્તા છું. અહીંયા આગળ Chokhandi ચાર રસ્તા પર તમે જોઈ શકો છો કે કેટલો ટ્રાફિક થઈ ગયો છે. અહીં ટ્રાફિક પોલીસનો પોઈન્ટ પણ આપેલો છે, ટ્રાફિક બ્રિગેડના માણસો પણ આપેલા છે, પણ કોઈ હાજર રહેતું નથી. કંઈક આમ રખડવાના આવી જાય છે, કંઈક આમ રખડવાના આવી જાય છે. આ તમે પાછળ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. વારંવારની રજૂઆતો કરવા છતાં પણ કોઈ ટ્રાફિકવાળા એ હાજર રહેતા નહીં અને ટ્રાફિક બ્રિગેડના માણસો હાજર રહેતા નહીં. બસ ખાલી રખડવા માટે જ આવે છે ટ્રાફિક બ્રિગેડના માણસો. આ કમસે કમ અડધો કલાકથી ટ્રાફિક જામ છે. વારંવારની રજૂઆતો કરવા જતાં અહીં કોઈ હાજર રહેતું જ નથી. કાયમ માટેની આ ઝંઝટ છે. એ લોકો આડેધડ પાર્કિંગ કરે છે. ક્રેન ચાલુ કરી દો ને તો સારામાં સારું. આ વિસ્તારમાં ક્રેન ચાલુ કરી દો.